જય માં મોગલ. મિત્રો, અમારી ચેનલ Gujrati Vastu Darshanમાં તમારું સ્વાગત છે. જો તમારા લગ્ન નથી થઈ રહ્યા, માગું નથી આવતું અથવા લગ્ન અટકી ગયા છે, તો તમે આ એક ચપટી હળદરનો ઉપાય કરી લો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જશે અને લગ્નમાં આવતી બાધાઓ પણ દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયોની આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા તમારી ઉપર સદા રહે તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. આ જો તમે આ એક ચપટી હળદરનો ઉપાય કરી લો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન યોગ જલ્દી બની જશે અને બાળકોના લગ્નનો યોગ બનાવવા માટે આ દિવસ આવ્યો છે. તો મિત્રો, આજે અમે તમને જે ઉપાય જણાવીશું, જો તમે તે કરશો તો તરત જ તમારા દીકરા કે દીકરીના લગ્નનો યોગ બને છે. જો કોઈના લગ્નમાં અડચણ આવે છે તો આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. તમે જાણો છો કે પૂર્ણિમા, અમાવસ્યા કે ekadshi અને અવાજ તહેવારોમાં દેવી શક્તિઓ પૃથ્વી પર ફરતી હોય છે અને તમારા મનમાં જે પણ ઈચ્છા છે તે પૂરી થઈ શકે છે. તો આજે જો આ એક ચપટી હળદરનો ઉપાય કરશો તો મિત્રો, તમારી બધી મનોકામનાઓ પૂરી થાય. તો એક નાનો ઉપાય છે જે તમે નિયમિત રીતે કરી શકો છો. આજે અષાઢ મહિનાની પૂર્ણિમા છે અને આ શુભ યોગ બનાવે છે, તો તમે આ ઉપાય આજે જ કરી શકો છો. આ ઉપાય ખૂબ જ સરળ છે અને તમારે બહારથી કંઈ લાવવાની જરૂર નથી, બસ તમારા ઘરમાં જે છે એમાંથી જ કરવું છે. મિત્રો, અમે આજે જે ઉપાય જણાવી રહ્યા છીએ તેને પૂરી વિશ્વાસ સાથે અને નિયમિત રીતે કરો તો તમારું સારું થશે. લગ્નમાં જે પણ સમસ્યાઓ આવે છે તે કોઈક દોષના કારણે થાય છે. શક્ય છે કે તમારી કુંડળીમાં કોઈ ગ્રહ કમજોર હોય અથવા તો તમારા ઉપર પિતૃદોષ હોય. સાથેમાં કોઈની નજર પણ થઈ શકે છે કે તમારા લગ્નમાં કોઈએ અટકાવ્યા હોય. જો આ બધા કારણોથી તમારી લગ્નમાં વિઘ્ન આવે છે તો આ સમસ્યાનો ઉકેલ તમે આ એક ચપટી હળદરનો ઉપાયથી મેળવી શકો છો અને જલ્દી જ તમારા લગ્ન થવાના સંકેત બનવા લાગશે. તો મિત્રો, આ ઉપાય જરૂર અજમાવો. માતા પિતા પણ આ ઉપાય કરી શકે છે જો તેમના બાળકોના લગ્ન નહીં થાય. ભાઈ બહેન હોય તો તેઓ પણ એકબીજાના માટે આ ઉપાય કરી શકે છે. મિત્રો, જો તમારે કોઈ સાથે લવ મેરેજ કરવો છે પણ તેમાં અડચણ આવે છે તો આજે જ આ નાનો ઉપાય જરૂર કરજો.
જો તમારા ઘરમાં માંગલિક કામ છે અને બધું અટકી ગયું છે અથવા ઘરમાં કોઈ શુભ કામ થતું નથી, તો ઘરના માતાપિતા અથવા મોટા સભ્યોએ આ ઉપાય જરૂર કરવો જોઈએ. જો બાળકો આ ઉપાય કરવા માંગે તો તેઓ પણ કરી શકે છે, પરંતુ માતાપિતા હોવા ઉપાય કરવો જ જોઈએ. તો માતા ઉપાય કરે છે તો આ ઉપાય જલ્દી ફળ આપી શકે છે, કારણ કે માતા પોતાના બાળકો માટે કશું પણ કરે છે તે પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે કરે છે. અને જો કોઈ પણ ઉપાયમાં આપણો વિશ્વાસ હોય તો તે ચોક્કસ રીતે સફળ થઈ શકે છે. તો મિત્રો, તમે કોશિશ કરો કે જેમાં તમે છો ત્યાં ઉપાય કરો. હવે આ એક ચપટી હળદર ઉપાય કઈ રીતે કરવાનો છે અને કઈ વસ્તુની જરૂર પડશે તે વિશે આપણે વાત કરીએ. તો ચાલો આગળ વધીએ. વિનંતી છે કે જો તમે હજી સુધી અમારી vastu રંગ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યા તો કૃપા કરી સબસ્ક્રાઇબ કરી લો, અને જો આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા તમારા પર બની રહે. મિત્રો, ઉપાયો બહુ સરળ છે અને આપણા જ્યોતિષશાસ્ત્રમાં આવા ઘણા ઉપાયો જણાયા છે જેને કરવાથી આપણા કામમાં જે પણ મુશ્કેલીઓ આવે છે એનું સમાધાન થઈ શકે છે. પરંતુ જો આપણે આ ઉપાયો સાચા સમય અને સાચી તિથિમાં કરીએ છીએ તો એ અમને ખરેખર ફળ આપે છે અને આપણી જલ્દી જ મનોકામના પૂરી થઈ શકે છે. મિત્રો, આ માટે તમારે શું કરવું છે? તો સૌપ્રથમ તમારા ઘરમાં જૂની સફાઈ કરવાની વસ્તુ હોવી જોઈએ, જે આપણે દેશી ભાષામાં હાવનો કહે છે. આ ઝાડુ આપણે પોતાના ઘરના બહાર રાખી દેવું છે. ખાસ કરીને તમારા ઘરના મુખ્ય દરવાજા બહાર પૂર્વ દિશામાં મૂકી દો. પૂર્વ દિશા એટલે જ્યાંથી સૂર્ય ઉગે છે, તો એ બાજુ તમારે આ ઝાડુ મૂકી દેવું છે. જો તમે એક દીકરીની માં હો તો તમે તમારી દીકરી માટે ઉપાય કરી રહ્યા છો તો એ ઝાડુમાં થોડીક હળદર પણ મૂકી દેવું છે. તેની સાથે હળદરના સાત ચાંદલા કરવા અને પ્રાર્થના કરવી છે કે જે પણ દોષ છે અથવા તમારી મનોકામનાઓ છે તે મનમાં યાદ રાખવું. જો કોઈ છોકરો ઉપાય કરી રહ્યો છે તો એ સમયે થોડું દૂધ લેવું છે અથવા જો દૂધ નહીં હોય તો થોડું દહીં પણ લઈ શકો છો. પછી એ દહીં જૂની સાવરણી પર રેડી દેવું છે અને લક્ષ્મી માને પ્રાર્થના કરવી છે, જેથી તમારા લગ્ન માટે પ્રાર્થના કરી શકો. તો મિત્રો, આ છે.
કાર્ય કર્યા પછી તમારે આ સાવરણી આખી રાત ત્યાં જ રાખવી છે અને એને ત્યાંથી લેવાની નથી. સવાર થઈ જાય ત્યાં સુધી એ જ રહે. પછી એ સાવરણીને ચાર રસ્તા ઉપર મૂકી દેવી છે. જ્યારે તમે ચાર રસ્તા પર આ સાવરણી મૂકવા જાવ તો કોઈ તમને રોકે નહીં, એનું ધ્યાન રાખવું. અને જ્યારે તમે આ સાવરણી લઈને ઘરેથી નીકળો છો ત્યારે એક વાતનું ધ્યાન રાખવું કે જ્યારે તમે બહાર નીકળો ત્યારે એક લોટો પાણી ભરીને લઈ જવો, મુખ્ય દરવાજા પાસે મૂકી દેજો અને પછી જ્યારે તમે પાછા આવો છો ત્યારે એ લોટા જળથી તમારા હાથ, પગ અને મોઢું ધોઈ લેવું છે. એ પછી જ તમે ઘરમાં પ્રવેશ કરવો છે. જ્યારે તમે ચાર રસ્તા પર સાવરણી મૂકીને આવો છો ત્યારે સીધા ઘરે નહીં જા, પરંતુ હાથ, પગ અને મોઢું ધોઈને જ ઘરમાં જા. મિત્રો, આ ઉપાય બહુ ચમત્કારિક માનવામાં આવે છે, કેમ કે જલ્દી લગ્નનો યોગ બનાવવા માટે આ સાવરણીનો ઉપાય ખૂબ ઉપયોગી છે. જો તમારું આ કાર્ય થઈ જાય તો પછી તમારે શું કરવું છે? તો તમારે તમારા ઘરના મંદિરમાં જવું છે. એક દેશી ઘીનો દીવો પ્રગટાવવો છે. પછી જેમ તમે તમારા દેવી દેવતાની પૂજા કરો છો તેમ આરતી ઉતારી લેવી છે. જો તમે આ ઉપાય છોકરી માટે કર્યો હોય અને તેના લગ્નમાં વિલંબ આવી રહ્યો હોય તો છોકરીના હાથમાં પચાસ ગ્રામ જેટલું હળદરનું દાન કરવું છે. દાન તે વ્યક્તિને કરવું છે જેને જરૂર છે. જો તમે મંદિરમાં જઈને આ હળદરનું દાન કરો છો તો તે પણ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આથી છોકરીના લગ્નમાં જે ગુરુ ગ્રહ હોય તે સુધરે છે છે એ મજબૂત થઈ જાય છે અને આપણે બધા જાણીએ છીએ કે છોકરીના લગ્નમાં જો બાધા આવે છે તો એ ગુરુ ગ્રહને કારણે જ હોય છે. આજે ગુરુ ગ્રહને મજબૂત બનાવવું બહુ જરૂરી છે. આથી આ ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. પીળી વસ્તુઓનું દાન કરવું પણ અનિવાર્ય છે. જો તમે હળદરનું દાન ન કરી શકો તો પીળી દાળનું પણ દાન કરી શકો છો. કોઈપણ પીળી વસ્તુનું દાન કરવું સારું છે. જો છોકરાના લગ્નમાં બાધા આવે તો છોકરાને દૂધ કે ખાંડ સહિત કોઈ પણ વસ્તુનું દાન કરવું છે અને આ બધું તમે મંદિરમાં કરી શકો છો. જાઓ અને દાન કરી શકો છો. સાથે જ સફેદ વસ્તુ જેમ કે ચોખા પણ દાન કરી શકો છો. જો તમે સફેદ વસ્તુઓનું દાન કરો છો તો તમારી કુંડળીમાં શુક્ર ગ્રહ મજબૂત થશે અને તમારા લગ્નનો યોગ જલ્દી જ બનવા લાગશે. તો મિત્રો, આ નાનો ઉપાય કરો તો તમારા લગ્ન જલ્દી થઈ શકે છે અને લગ્નમાં જે પણ બાધા છે તે દૂર થશે. આ ઉપાય કરવાથી ખૂબ જ શુભ ફળ મળશે અને આ દિવસને ખાસ શુભ માનવામાં આવે છે.
તો મિત્રો, આ એક નાનો ઉપાય છે, જરૂર કરી લો. આથી મિત્રો સો ટકા પરિણામ મળે છે. તમારા લગ્નમાં જે કોઈ પણ બાધા આવે છે, જેમ કે ગ્રહ નબળો હોય કે કુંડળીમાં દોષ હોય, તે બધું સમાપ્ત થઈ જશે. તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થશે, કારણ કે આ સાવરણી લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે. લક્ષ્મી માતા અને વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. તો જો તમે આ નાનો ઉપાય કરી લો તો તમારા ઘરમાં લક્ષ્મીનારાયણનો આશીર્વાદ રહેશે અને તમારા બાળકો ઉપર જે ગ્રહદોષ છે તે પણ દૂર થઈ જશે. તો કુંડળીનો દોષ જલ્દી સમાપ્ત થઈ જશે. મિત્રો, ઉપાય છે જે રીતે અમે વિડીયોમાં બતાવ્યું છે તે સાચી શ્રદ્ધાથી કરો તો ખરેખર તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો, આ ઉપાય જરૂરથી કરો, જેથી તમારા દીકરા કે દીકરીના લગ્નનો યોગ બની શકે. આ ઉપાય કરવાથી થોડા જ સમયમાં તમારું માંગવું આવી જશે. જ્યોતિષશાસ્ત્રમાં લગ્ન માટે ગુરુને મુખ્ય કારણ માનવામાં આવે છે. જો ગુરુની સ્થિતિ સારી ન હોય તો લગ્નમાં મુશ્કેલીઓ આવી શકે છે, વિલંબ થાય છે. ગુરુને ખુશ કરવા માટે ગુરુવારે પીળા કપડાં પહેરવા જોઈએ. ચણાના બીજ, કેળા, હળદર અને કેસર ખાવાથી ફાયદો થાય છે. જો શક્ય હોય તો ગુરુવારે ઉપવાસ પણ કરી શકો છો. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈના લગ્ન થાય ત્યારે વરનું માથું લઈને તેને માથા પર રાખવાથી અપ્રેણિત છોકરાના લગ્નમાં મદદ મળે છે. ત્યાં કન્યા સાથે માથું બાંધવું જોઈએ. જે યુવતીના લગ્નમાં વારંવાર વિઘ્નો આવી રહ્યા છે તેમને રાત્રે તાંબાના વાસણમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ચિત્રની સામે રાખવું જોઈએ અને બ્રહ્મ મુહૂર્ત સમયે તે પાણી પાત્રને લઈને ખુલ્લા આકાશમાં જાઓ. આ વાસણમાં રાખેલ પાણીમાં મંગ ભરો અને વાસણને પાછું ભગવાન સામે મૂકી દો. જો આ દરમિયાન કોઈ અડચણ આવે તો કશું બોલશો નહીં. એક મહિના સુધી આવું કરવાથી લગ્નની સંભાવનાઓ વધે છે. દોસ્તો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. આજની આ માહિતી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો.